ભારતને 2025 સુધીમાં tb મુક્ત બનાવવા અને વડાપ્રધાન narendramodiએ કરેલા નિર્ધારને સાકાર કરવા gujarat ટાર્ગેટ અપ્રોચની પ્રતિબદ્ધતા સાથે આગળ વધી રહ્યું છે. ત્યારે કેન્દ્રીય આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રી જેપી નડ્ડાએ 100 દિવસ સઘન tb નિર્મૂલન ઝુંબેશ અંતર્ગત દેશના રાજ્યોમાં થયેલ કામગીરીના વિડીયો કોન્ફરન્સથી સમીક્ષા કરી હતી. આ વિડીયો કોન્ફરન્સમાં દેશના રાજ્યોના મુખ્યમંત્રીઓ તથા આરોગ્ય મંત્રીઓ જોડાઈને પોતાના રાજ્યોમાં હાથ ધરાઈ રહેલી કાર્યવાહીની કેન્દ્રીય મંત્રીને માહિતગાર કર્યા છે. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા દેશમાં તારીખ 7 ડિસેમ્બર 2024થી આ ઝુંબેશનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી bhupendrapatelએ ગુજરાતમાં 16 જિલ્લા અને 4 mahanagarpalika વિસ્તારોના આ ઝુંબેશમાં સમાવેશ કરવામાં આવેલો છે. તેમાં મુખ્યમંત્રીએ કહ્યું હતું કે આ ઝુંબેશ અંતર્ગત 33.92 લાખ જેટલી હાઈસ્કીલ વસ્તીનું મેપિંગ અને 4.42 લાખનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 34,000થી વધુ એક્સરે તપાસ પણ કરવામાં આવેલી છે. કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરેલી આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય ટીબીના નવા કેસ ઝડપથી શોધવા તથા નવા તમામ કેસોને સારવાર પર મૂકી મૃત્યુદરમાં નોંધપાત્ર ઘટાડો લાવવાનો છે.